નબીરાઓ સામે ગુનાઓ રહ્યા છે જેમાં રોડના કાપડ વેપારી મિતેસે મોડેલ મોડેલને દમણ ગોવા લઈ જ બળાત્કાર ગુજાર્યો હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે ધરપકડ કરી હતી સુરતમાં ફરી બળાત્કારની ફરિયાદ નોંધાવવા પામી છે વાત એમ છે કે ગોરધર રોડ પર રહેતા કાપડ વેપારી મિતેશ જૈને અલથાણની મોડેલને ફોટો શૂટ કરવાના બહાને બોલાવી પ્રેમજાળમાં ફસાવી હતી ત્યારબાદ તેણે મોડેલને લગ્નના સપના બતાવી મુંબઈ દમણ ગોવાની હોટલમાં તેમજ ડુમસના રાજહંસ બેલીઝાના ફ્લેટમાં લઈ જઈ શારીરિક સંબંધ બાંધ્યો હતો અને ત્યારબાદ આરોપીએ મોડેલને જાનથી મારી નાખવાની ધમકી આપી હેરાન કરવાનું શરૂ કર્યું હતું આખરે મોડેલે મિતેશ જૈન વિરુદ્ધ અલથાણ પોલીસ મથકમાં ફરિયાદ કરતાં વધુ તપાસ અલ્થાણ પોલીસે ગુનો નોંધી આરોપી મિતેશ જેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી